જ્યારે કોઈ પણ વિદ્યાર્થી કોલેજમાં પ્રવેશ કરે છે ત્યારે તેમની પાસેથી લાઇબ્રેરીની ફી લેવામાં આવે છે, પરંતુ નેવું ટકા વિદ્યાર્થીઓને ખબર જ નથી હોતી કે તેઓ આ ફી રિફંડ પણ મેળવી શકે છે. અભ્યાસક્રમ પૂર્ણ થયા બાદ માત્ર એક અરજી કરવાથી તેમને લાઇબ્રેરીની ફી રિફંડ મળી જાય છે, પરંતુ લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓએ આજ દિન સુધી લાઇબ્રેરીની ફી રિફંડ લીધી જ નથી, જેના કારણે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું લાઇબ્રેરી ડિપોઝિટનું ફંડ લાખો રૂપિયા સુધી પહોંચી ગયું છે. હવે આ ફી પરત કરવા માટે યુનિવર્સિટી મોડ્યુલ બનાવી રહી છે.
ને હાલની અંદર જે વિદ્યાર્થીઓ ભણે છે તેને અમે એપ્રિલ માસ સુધીની રાહ ન જોતા જાન્યુઆરી કે ફેબ્રુઆરીની અંદર જ એને પરત કરવાની કાર્યવાહી શરૂ કરનાર છે.
પરંતુ આ ફંડ કઈ રીતે આપવામાં આવશે તે પડકારજનક રહેશે, કારણ કે જ્યારથી લાઇબ્રેરી ફી લેવાની શરૂઆત કરવામાં આવી છે ત્યારથી અત્યાર સુધી કયા કયા વિદ્યાર્થીઓ હતા તેનો ડેટા મેળવવો મુશ્કેલ છે. વિદ્યાર્થીઓના ખાતામાં જ પૈસા મોકલી આપવામાં આવે તે માટેની તજવીજ હાથ ધરાઈ છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.